પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શ્રી ગુરુ ગોવિંદ સિંહજીને તેમના પ્રકાશ ઉત્સવ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી ગુરુ ગોવિંદ સિંહજીને તેમના પ્રકાશ ઉત્સવના અવસરે હાર્દિક શ્રદ્ધાંજલિ આપી. તેમના સંદેશામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુરુ ગોવિંદ સિંહજીના શિક્ષણ અને તેમના પ્રગતિશીલ, સમૃદ્ધ અને દયાળુ સમાજના વિઝનના ઊંડા પ્રભાવને હાઇલાઇટ કર્યું. પ્રધાનમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે ગુરુ ગોવિંદ સિંહજીના વિચારો વિશ્વભરમાં લાખો લોકોને પ્રેરણા આપે છે. એક્સ પર એક પોસ્ટમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું, "હું શ્રી ગુરુ ગોવિંદ સિંહજીને તેમના પ્રકાશ ઉત્સવ પર નમન કરું છું. તેમના વિચારો અમને પ્રગતિશીલ, સમૃદ્ધ અને દયાળુ સમાજ બનાવવાની પ્રેરણા આપે છે." તેમણે વધુમાં ઉમેર્યું કે ગુરુ ગોવિંદ સિંહજીનું જીવન અને શિક્ષણ આશા અને શક્તિનું દીવટ છે, જે લોકોને ન્યાય અને સત્યના માર્ગે દોરી જાય છે. પ્રકાશ ઉત્સવ, જે 10મા શીખ ગુરુના જન્મદિવસને ચિહ્નિત કરે છે, વિશ્વભરમાં શીખ સમુદાય દ્વારા મહાન ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ગુરુ ગોવિંદ સિંહજીને શીખ ધર્મમાં તેમના યોગદાન માટે માનવામાં આવે છે, જેમાં ખાલસા પંથની સ્થાપના અને ન્યાય તથા સમાનતાના પ્રત્યે તેમની અડગ પ્રતિબદ્ધતા સામેલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આ શ્રદ્ધાંજલિ ગુરુ ગોવિંદ સિંહજીની વારસત અને ભારતીય સમાજ પર તેમના સતત પ્રભાવ માટે ઊંડો માન અને પ્રશંસા દર્શાવે છે. પ્રકાશ ઉત્સવની ઉજવણી ગુરુના શિક્ષણ અને તેઓ જે મૂલ્યો માટે ઊભા રહ્યા તે મૂલ્યોની યાદ અપાવે છે, જે લોકોને ઈમાનદારી અને દયાળુ જીવન જીવવા માટે પ્રેરિત કરે છે.
श्री गुरु गोविंद सिंह जी के व्यक्तित्व में अनेक विधाओं का संगम था। वो गुरु तो थे ही, भक्त भी श्रेष्ठ थे। वो जितने अच्छे योद्धा थे, उतने ही बेहतरीन कवि और साहित्यकार भी थे। अन्याय के विरुद्ध उनका जितना कड़ा रुख था, उतना ही शांति के लिए भी आग्रह था। मानवता की रक्षा के लिए, राष्ट्र की रक्षा के लिए, धर्म की रक्षा के लिए उनके सर्वोच्च बलिदान से देश और दुनिया परिचित है। वीरता के साथ उनकी जो धीरता थी, धैर्य था, वो अद्भुत था। वे संघर्ष करते थे, लेकिन त्याग की पराकाष्ठा अभूतपूर्व थी। वे समाज में बुराइयों के खिलाफ लड़ते थे। ऊंच नीच का भाव, जातिवाद का जहर, उसके खिलाफ भी गुरु गोविंद सिंह जी ने संघर्ष किया। यही सारे मूल्य नए भारत के निर्माण के मूल में है। खालसा पंथ के सृजनहार, मानवता के पालनहार, भारतीय मूल्यों के लिए समर्पित गुरु गोविंद सिंह जी को मैं श्रद्धापूर्वक नमन करता हूं। वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह।